પુરાણનું મોકાણ, પૂરનું કમઠાણ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય ન્યૂઝ, હું છું દિશા દેસાઈ. ગુજરાતભરમાં ચોમાસાના પ્રારંભિક વરસાદમાં જ રસ્તાઓ તૂટ્યા અને નદીઓ પણ રસ્તા પર રેલાઈ જવા પામી છે. આ Gujarat સરકાર માટે મોટી ચેતવણી છે. Gujarat સરકાર ગમે તેટલા હાકોટા પાડે પણ વાસ્તવિકતા દિવસે દિવસે લોકોના જાનમાલ માટે મોટો ખતરો આણનારી હોવાનું દેખાઈ રહ્યું છે. સામાન્ય રીતે ભારે વરસાદમાં નદી, સરોવરો, તળાવો છલકાય છે, પરંતુ એ પાણી આવી રીતે રસ્તાઓ પર ધસમસતી નદીની જેમ જોવા મળતું ન હતું. હવે આ સ્થિતિનું આકલન Gujarat સરકાર કે લોકલ બોડીઓ કરે છે કેમ કે તે માલુમ પડી રહ્યું હતું, પણ સ્થિતિ ભયાવહ બની રહી છે. નદીઓ, તળાવો અને સરોવરોમાં જે પ્રકારે પુરાણ થઈ રહ્યું છે તેના કારણે પાણી વહન કરવાની ક્ષમતામાં મોટા પાયા પર ઘટાડો થયો છે. તાપી નદીનો પટ આમ તો બહુ વિશાળ છે. તાપી નદીનો કાકરાપાર બેરેજથી મગદલ્લા ઓએનજીસી બ્રિજ સુધી પંચ્યાસી કિલોમીટરનો સર્વે કરવામાં આવ્યો હતો, જ્યાં કોઈ વસવાટ નથી અને પ્રદૂષણનો કોઈ દેખીતો બાહ્ય સ્ત્રોત નથી. નદીમાં લગભગ છસો મીટરની પાણીની પહોળાઈ છે, જે ઉનાળાની ઋતુમાં નોંધપાત્ર રીતે ઘટી જાય છે અને નાળામાં ફેરવાઈ જાય છે અને તાપી નદી એક નદી નહીં પરંતુ ગંદાતા પાણીની ખાડી બની જાય છે. છસો મીટરની પહોળાઈ ધરાવતી તાપી નદી સુરતના રિંગ રોડ કરતાં પણ સાંકડી થઈ જાય છે. માત્ર ચોમાસા દરમિયાન ઉકાઈમાંથી બે કે અઢી લાખ ક્યુસેક પાણી છોડાય તો બે કાંઠે વહેતી જોવા મળે છે. તાપી નદીના પાણી સંગ્રહિત કરવાની ક્ષમતા પાછલા પંદર વર્ષમાં ઝડપભેર ઘટી ગઈ છે, જેને નદીમાં બે લાખ ક્યુસેક પાણીની આવકથી કોઈ ફરક surat શહેરમાં પડતો ન હતો. ત્યાં હવે ગટરિયા પૂર અને નદીના પાણી જોવા મળે છે. આશરે નવસો કરોડના ખર્ચે તાપી શુદ્ધિકરણ યોજના લઈ આવ્યા હતા, પણ નદી કેટલી શુદ્ધ થઈ છે તેનો કોઈ તાળો મળી રહ્યો નથી. તાપીમાં એટલો બધો કાપ, કાળી માટી અને કાદવનો ભરાવો થઈ રહ્યો છે કે મૂળ નદીના પ્રવાહને ભારે નુકસાન થયું છે. તાપી નદી પોતાની ડાઉનસ્ટ્રીમમાં સાવ મૃતપ્રાય ભાસે છે. આમાં રાજ્ય સરકાર અને surat મ્યુનિસિપલ કોર્પોરેશનની મોટામાં મોટી નિષ્ફળતા છે. નદીમાં પુરાણના કારણે surat શહેર અને તેની આસપાસના વિસ્તારોમાં પૂરનો ખતરો સતત જોવા મળે છે. હવે વાત કરવી છે કે ઉકાઈ ડેમમાં થઈ રહેલા પુરાણની. તાપી નદી પર બનેલ ઉકાઈ બંધ Gujarat માં સૌથી મોટો બંધ છે. ઓગણીસો બોતેરમાં તેની શરૂઆત પછી તે પચાસ વર્ષ પૂરા કરવા અને છેલ્લા કેટલાક વર્ષોમાં તેની કુલ સંગ્રહ ક્ષમતા આઠ હજાર પાંચસો અગિયાર કાઉન્ટ ક્યુબિક મીટરથી ઘટીને સાત હજાર ચારસો ચૌદ પોઈન્ટ કાઉન્ટ ક્યુબિક મીટર રહી છે. આ એક માટીથી ભરેલું છે, જે અન્ય પ્રકારના બંધોની સરખામણીમાં ઓવરટોપિંગ નિષ્ફળતાનો ઉત્તમ દાખલો છે. ઉકાઈ ડેમની વાસ્તવિક સપાટી અને પચાસ વર્ષ પહેલાં અંકિત કરાયેલી સપાટીમાં આજરોજ જમીન આસમાનનો તફાવત થઈ ગયો હોવાનું એક્સપર્ટો કહી રહ્યા છે. અભ્યાસ કરનારાઓનું કહેવું છે કે પચાસ વર્ષમાં ડેમના પાયામાં મોટા પ્રમાણમાં પુરાણની સમસ્યા છે. સરકાર પાસે ઉકાઈ ડેમમાં રિયલ લેવલ પર લાવવા માટે ડ્રેજિંગની કોઈ યોજના હાલ જોવા મળી નથી. સિઝનના કુલ ચાલીસ ઇંચ વરસાદમાં નદીઓ અને ડેમોની આ સ્થિતિ ઊભી થઈ રહી છે, તો ભવિષ્યમાં પૂર કે ભયાનક પૂરના ખતરાને ટાળવા માટે સરકાર કે ઓથોરિટી માટે નક્કર આયોજનનો અભાવ જોવા મળે છે. વાદળ ફાટવાની ઘટનાઓ કેટલાક જિલ્લાઓમાં બને છે અને ખાસ કરીને નદીઓના ઉપરવાસમાં પણ બને છે, ત્યારે ભારે વરસાદ અને નદીઓમાં પુરાણને કારણે થયેલા પુરાણને દૂર કરવા માટે સરકાર ક્યારે જાગશે એ જોવાનું રહ્યું. વધુ સમાચારો માટે જોતા રહો સત્ય ન્યૂઝ.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.